મિત્રો, એક મિત્રની કમેન્ટ હતી કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર કઈ રીતે લિંક કરવો. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે ઘરે બેઠા આપણે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કઈ રીતે કરીએ. તો હાલો જાણીએ. હાલો મિત્ર, જાણીએ કે આપણે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કઈ રીતે કરીએ. તો સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરમાં જઈને ગૂગલ ઉપર આઈપીપીબી સર્ચ કરવાનું, એટલે આવો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક લખેલું આવશે, તેના ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે અહીંયા તમને જોવા મળશે "Update mobile number in your Aadhaar". હવે પોસ્ટ વિભાગ દ્વારા આપણે પણ મોબાઈલ નંબર આધાર કાર્ડમાં અપડેટ કરાવી શકીએ. તો હવે આ તમારે થ્રી ડોટ દેખાય તેના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ સર્વિસ રિક્વેસ્ટ ઉપર જઈને નોન આઈપીપી કસ્ટમર એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરો એટલે તમારે અહીંયા બે ઓપ્શન દેખાય છે. એમાં પહેલું ઓપ્શન જે દેખાય છે, "Service request from doorstep banking", એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો ત્યારે તમને કંઈક આવું જોવા મળશે. આમાં પોસ્ટ વિભાગ દ્વારા જે સર્વિસ આપવામાં આવશે તે બધી અહીંયા તમને દેખાડશે. આપણે આધાર મોબાઈલ અપડેટ ઉપર ક્લિક કરવાનું. અહીંયા એક ટીક માર્ક થઈ જાય છે. ત્યારબાદ નીચે જઈશો એટલે અહીંયા તમારે ફોર્મ આવશે, એ ભરવાનું રહેશે. તો ચોઈસ એન ઓપ્શન, આમાં તમારે જે મિસ્ટર, મિસિસ જે હોય તમારે તમારી રીતે સિલેક્ટ કરી લેવું આમાં. ત્યારબાદ તમારું ફર્સ્ટ નેમ, તમારું લાસ્ટ નેમ એટલે કે સરનેમ આવશે, તમારો મોબાઈલ નંબર, તમારી ઈમેલ આઈડી, અહીંયા તમારું એડ્રેસ નાખવાનું રહેશે. ખાસ કરીને તમારો જે પિનકોડ હોય પોસ્ટનો, એ પિનકોડ નાખવાનો રહેશે. તમે પિનકોડ નાખશો એટલે નિયર પોસ્ટ ઓફિસ ઉપર ક્લિક કરશો એટલે તમારી નજીકની જે પોસ્ટ ઓફિસ આવતી હોય એ અહીંયા બતાવશે. એટલે તમારે જે નજીકની ગમે પોસ્ટ ઓફિસ તમારે હોય એના ઉપર ક્લિક કરી લેવી. ત્યારબાદ તેની ઓટોમેટિક અહીંયા ડિટેલ આવી જશે. એની સ્પેસિફિક રિક્વેસ્ટ ઉપર તમારે આપણે લખવાનું. આપણે આધાર મોબાઈલ લિંક માટે રિક્વેસ્ટ કરીએ તો આપણે અહીંયા લખીશું આધાર મોબાઈલ નંબર લિંક. ત્યારબાદ આ ખાના ઉપર ક્લિક કરી દેવું. અહીંયા તમારે જે કેપ્ચા આવે એ કેપ્ચા અહીંયા તમારે ભરી લેવાના રહેશે. જો તમને આ ન ઉકલે તો આના ઉપર ક્લિક કરશો એટલે એ કેપ્ચા બદલી જશે.
પછી કે સબમિટ કરો એટલે તમારે આવું લખેલું આવશે, "Your submission has been
been successful." ત્યારબાદ તમારી રિક્વેસ્ટ છે એ પોસ્ટ વિભાગમાં સેન્ડ કરી દેવામાં આવશે. સેન્ડ કર્યાના ત્રણથી પાંચ દિવસમાં પોસ્ટ વિભાગમાં પણ કોઈ કર્મચારી તમારી સંપર્ક કરશે. ત્યારબાદ તે કર્મચારી બાયોમેટ્રિક મશીન લઈને તમારા ઘરે આવશે. ઘરે આવ્યા બાદ તમારે જે મોબાઈલ નંબર અથવા નવો લિંક કરવાનો હોય, અપડેટ કરવાનો હોય તે કરાવી લેવો.